નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું રાઠોડ અર્જન. અમારી યુટ્યુબ ચેનલ Arjun Classesમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે શીખી રહ્યા છીએ ધોરણ દસ ગણિત અને ધોરણ દસ ગણિતની અંદર આપણે આંકડાશાસ્ત્ર ચેપ્ટર નંબર thirteen શીખી રહ્યા છે અને ચેપ્ટર નંબર thirteenની અંદર આપણે અત્યારે શીખી શીખી રહ્યા છે સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણ, ઓકે, madhyasthના દાખલા. અને madhyasthના દાખલાની અંદર આપણે લાસ્ટમાં આપણે બે સમ આપણે ગણ્યા હતા. ઓકે, આજે આપણે દાખલા નંબર ત્રણ કરવાના છે. તો ભાઈ દાખલા નંબર ત્રણ શું કહે છે કે ભાઈ એક જીવન વીમા એજન્ટે, એક જીવન વીમા એજન્ટે મતલબમાં જીવન વીમા એજન્ટ, જીવન જીવન વીમા કાઢવાવાળાએ સો પોલિસી ધારકોની ઉંમર માટે નીચેનું વિતરણ પ્રાપ્ત કર્યું અને જેમની ઉંમર અઢાર વર્ષથી વધુ પરંતુ સાઠ વર્ષથી ઓછી હોય તેવી જ વ્યક્તિઓને પોલિસીઓ આપવામાં આવી હોય તો તેમની madhyasth ઉંમર આપણે શોધવાની છે. ઓકે, ચાલો અહીંયા ભાઈ વીમો કાઢ્યો છે પરંતુ અઢાર વર્ષથી ઓછી ઉંમરના હોય તેને જ વીમો આપવામાં આવે છે, વધારે ઉંમરની હોય તેના જ વીમો આપવામાં આવે છે. અઢાર ઉંમરથી ઓછી અઢાર વર્ષથી ઓછી ઉંમરનાને વીમો આપવામાં આવતો નથી. તો અહીંયા ભાઈ બે ટેબલ આપેલા છે, પરંતુ આ ટેબલ વર્ગ અને આવૃત્તિ નથી. આના ઉપરથી આપણે વર્ગ અને આવૃત્તિ છે તે નક્કી કરવાના છે. ઓકે, તો ભાઈ ઉંમર છે વીસથી ઓછી ઉંમરના છે તે બે વ્યક્તિ છે કે જેને પોલિસી ધારકોની સંખ્યા પોલિસી આપવામાં આવેલી છે. પચીસથી ઓછી ઉંમરના છ છે, ત્રીસથી ઓછીના પચીસ છે, પાંત્રીસથી ઓછી ઉંમરના પિસ્તાલીસ છે, ચાલીસથી ઓછી ઉંમરના ઇઠોતેર છે. તો અહીંયા આપણે જોઈએ તો પાંચ પાંચનો ગેપ રાખેલો છે, કે પાંચ પાંચનો ડિફરન્સ રાખેલો છે પાંચ પાંચ વર્ષમાં. તો આપણે પણ પાંચ પાંચ વર્ષનો ડિફરન્સ રાખીએ અને આપણે વર્ગનું એક ટેબલ બનાવીશું. ઓકે, ચલો પોલિસી ધારકોની સંખ્યા આપી દીધેલી છે. હવે આપણે ભાઈ વર્ગ કેવી રીતના લખશું? તો વીસથી ઓછી છે, પચીસથી ઓછી છે, તો વીસથી ઓછી છે એટલે આપણે શું લખવું પડે ભાઈ પંદરથી વીસનો એક આપણે ગેપ રાખવાનો, મતલબ પંદરથી વીસ આપણે વર્ગ લંબાઈ રાખવી પડશે. પણ પંદરથી વીસમાં અહીંયા ચોખ્ખું કીધું છે કે ભાઈ અઢાર વર્ષથી વધુ ઉંમરના લોકોને જ વીમા પોલિસી આપવામાં આવે છે. તો આપણે પંદરથી વીસની જગ્યાએ શું લખશું? અઢારથી વીસ. ઓકે, અઢારથી વીસ. તો પહેલું આપણે લખશું અઢારથી વીસ, પછી આપણે પાંચ પાંચનો ગેપ રાખતા હતા. ચલો હવે હવે આપણે પાંચ પાંચનો વચ્ચે ડિફરન્સ રાખશું તો વીસથી પચીસ, ઓકે, પચીસથી ત્રીસ, ત્રીસથી પાંત્રીસ, પાંત્રીસથી ચાલીસ, ચાલીસથી પિસ્તાલીસ, પિસ્તાલીસથી પચાસ, પચાસથી પંચાવન અને પંચાવનથી સાઠ. ચલો, આ થઈ ગયો આપણો વર્ગનો ટેબલ. ઓકે, આના ઉપરથી શું કર્યું ભાઈ? વીસથી ઓછી ઉંમર એટલે આપણે અઢારથી વીસને આપણે પહેલે પહેલો વર્ગ લંબાઈ રાખ્યું, પછી પાંચ પાંચનું ડિફરન્સ રાખ્યું આમાં જે સેમ તે પ્રમાણે. ચલો, હવે આ પોલિસી ધારકોની સંખ્યા શું આજ મૂકી દેવાની, આજ આવૃત્તિ આજ બનશે, આવૃત્તિ તે નહીં બને. સૌપ્રથમ જોઈએ હવે અઢારથી વીસ વર્ષની ઉંમરના જે પોલિસી ધારકો છે તેની સંખ્યા કેટલી છે? બે. તો અહીંયા પહેલા આપણે બે મૂકી દઈશું. ઓકે, તો પેલી આવૃત્તિ આપણે બની ગઈ બે. ચલો, હવે વીસથી પચીસ ઉંમરના જે લોકો છે ભાઈ તે કેટલા છે? તો વીસથી પચીસમાં ભાઈ અઢારથી વીસ ને બે તો આવી ગયા. ઓકે, એ કેટલા છે? પચીસથી ઓછી ઉંમરના છ હશે, પચીસથી ઓછી ઉંમરના છ હશે. અને એમાં આપણે બે તો આવી ગયા કે જે જે આપણે વીસથી ઓછી ઉંમરના હતા એ અઢારથી વીસમાં આવી ગયા. ઓકે, તો હવે આપણે બાકી કેટલા રહી ભાઈ? સો, અને સોમાંથી આપણે બેને બાદ કરવા પડે. સોમાંથી બે બાદ કરશું તો કેટલા વધશે અહીંયા? ચાર. હવે શું કરવાનું છે તમારે? ફક્ત આ ઉપરની સંખ્યા નીચેની સંખ્યા, ઉપરની સંખ્યા નીચેની સંખ્યામાંથી આપણે બાદ કરતી જવાનું છે. ઓકે, ચોવીસમાંથી છ બાદ કરશું તો કેટલા વધશે અહીંયા ભાઈ? અઢાર. ઓકે, પિસ્તાલીસમાંથી આપણે ચોવીસ બાદ કરશું તો કેટલા વધશે ભાઈ? એકવીસ. ઇઠોતેરમાંથી ઇઠોતેરમાંથી પિસ્તાલીસ બાદ કરશું કેટલા વધશે ભાઈ? તેત્રીસ. ઓકે, નેવ્યાસીમાંથી ઇઠ્યોતેર બાદ કરશું, નેવ્યાસીમાંથી ઇઠોતેર બાદ કરશું તો કેટલા મળશે ભાઈ? અગિયાર. બાણુંમાંથી આપણે નેવ્યાસી બાદ કરવાનું છે, બાણુંમાંથી નેવ્યાસી કેટલા વધશે? ત્રણ. ઓકે, અઠ્ઠાણુંમાંથી બે બાણું એટલે છ, અને સોમાંથી અઠ્ઠાણું બાદ કરશું કેટલા વધશે? બે. ઓકે, આ મળી ગઈ આપણે સંચય આવૃત્તિ. હવે આપણે આનું ટોટલ આપણે કેવું બનશે ભાઈ? એન બરાબર કેટલા મળશે? તો કે એન બરાબર તો આપેલા છે, કેટલા છે ભાઈ? સો. એટલે આની કિંમત સો જ આવશે. હવે હવે સંચય આવૃત્તિ મેળવતો જાય. સંચય આવૃત્તિમાં શું કરશું? આગળ આપણે શીખી લીધા, પહેલા બેના બે મૂકી દેશું. ઓકે, બેના પહેલા બે મૂકી દેવાના છે. ચલો, હવે આમાં આને સરવાળો કરતો જશું. બે અને ચાર કેટલા થશે? બે પ્લસ ચાર એટલે થઈ જશે આપણે છ. ઓકે, છ છ પ્લસ અઢાર, અઢાર ને છ ચોવીસ, અઢાર ને છ ચોવીસ, ચોવીસ અને એકવીસ કેટલા થશે? ચોવીસ અને એકવીસ થશે પિસ્તાલીસ.
પિસ્તાલીસ અને તેત્રીસ કેટલા થશે ભાઈ? ઇઠ્યોતેર થશે. ઇઠ્યોતેર અને અગિયાર, ઇઠ્યોતેર અને અગિયાર કેટલા થશે? નેવ્યાસી થશે. ઇઠ્યોતેર અને અગિયાર એટલે અઠ્યાસી અને એક નેવ્યાસી. ઓકે, નેવ્યાસી ને ત્રણ નેવું, એકાણું, બાણું થશે. ઓકે, બાણું ને છ કેટલા થશે? જો અહીંયા જે કિંમત આવશે એ બધી અહીંયા આવશે. ઓકે, અઠ્ઠાણું અને અહીં કેટલા આવશે? સો. તો આ ટેબલ ફરી પાછું આપણને અહીંયા મળ્યું, સમજાય છે? ચલો બસ હવે આપણે ખાલી કિંમત ગોતવાની છે. તો પ્રથમ શું મેળવીશું આપણે? madhyasth વર્ગ. madhyasth વર્ગ મેળવવા માટે આપણે શું કરશું? એક નાનું સૂત્ર છે એનો ઉપયોગ કરશું. એમ બરાબર એન ના છેદમાં ટુ, એટલે કે સો ભાગ્યા બે બરાબર કેટલા આવશે? પચાસ. હવે પચાસ છે કઈ સંખ્યાની પછીનો છે? પચાસથી ઉપરની સંખ્યા કઈ છે ભાઈ જે સંચય આવૃત્તિમાં આપણે મેળવી? તો એ છે ઇઠ્યોતેર. તો ઇઠ્યોતેર વાળું છે આપણે વર્ગ લંબાઈ, બરાબર છે? આ છે આપણે વર્ગ લંબાઈ. હવે એની અંદર આપણે શું ગોતવાનું છે? madhyasth વર્ગ. તો madhyasth વર્ગ કેવો બન્યો આપણો? પાંત્રીસ થી ચાલીસ. ઓકે, પાંત્રીસ થી ચાલીસ આપણો madhyasth વર્ગ. હવે આપણે ભાઈ શેની શેની જરૂર પડે છે સૂત્રની અંદર? તો આપણે એલની જરૂર પડશે. એલ બરાબર લો બાઉન્ડ્રી પોઈન્ટ એટલે કેટલા આવ્યા? પાંત્રીસ, બરાબર. ત્યાર પછી શેની જરૂર પડશે ભાઈ? એનના છેદમાં ટુ આપેલા છે ભાઈ, એનના છેદમાં ટુ બરાબર પચાસ. પછી બીજી શેની જરૂર પડશે ભાઈ સૂત્રની અંદર? સીએફ સંચય આવૃત્તિ કઈ આવશે ભાઈ? ઇઠ્યોતેરની આવશે. ઇઠ્યોતેરથી ઉપર એટલે કે પિસ્તાલીસ. સીએફ બરાબર પિસ્તાલીસ અને એફ બરાબર કઈ આવશે આપણે? તેત્રીસ. બસ હવે આપણે સૂત્રમાં કિંમત મૂકી દઈએ. સૂત્ર આપણને ખબર છે ભાઈ, એમ બરાબર એલ પ્લસ એનના છેદમાં ટુ માઇનસ સીએફના છેદમાં એફ ગુણ્યા એસ. તો એલ બરાબર પાંત્રીસ, એનના છેદમાં ટુ પચાસ, સીએફ બરાબર પિસ્તાલીસ, એફ બરાબર તેત્રીસ અને હેશ વર્ગ લંબાઈ કેટલી છે ભાઈ? પાંચની. બરાબર, વર્ગ લંબાઈ કેટલી છે? પાંચની. જો વીસથી પચીસ, પચીસથી ત્રીસ, પાંત્રીસથી ચાલીસ એટલે કે પાંચ. બસ હવે તો આપણે દાખલાનો આન્સર આવી ગયો. પાંત્રીસ વત્તા પચાસ માઇનસ પિસ્તાલીસ કેટલા થશે? પાંચ. પાંચના છેદમાં તેત્રીસ ગુણ્યા પાંચ. તો તેત્રીસ પાંત્રીસ વત્તા પચું પચું પચીસ, પચીસના છેદમાં તેત્રીસ. ચલો પાંત્રીસ વત્તા પચીસ ભાગ્યા તેત્રીસ કરશો આપણે, કેટલા આવશે? પચીસ ભાગ્યા તેત્રીસ. ચલો તો આપણે કરીએ ભાઈ પચીસ ભાગ્યા તેત્રીસ, ભાગનો હાલે પોઈન્ટ જીરો જીરો. તેત્રીસનો પાડો બોલવાનો ભાઈ, તેત્રીસનો પાડો ન આવડતો હોય તો આપણે ગુણતા ગુણતા જવાનું. ઓકે, તો તેત્રીસ સત્તા કેટલા થશે? બસો એકત્રીસ થાય. તેત્રીસ સાત બસો ને એકત્રીસ, કેટલા વધે?
કે નવ એક અને જીરો, ઓગણીસ વધે, ભાગનો હાલે જીરો મૂકો, એટલે એકસો ને નેવું. અહીંયા કેટલા છે? બસો ને એકત્રીસ. હવે આપણે આઈડિયા આવી જાય, તેત્રીસ પંચા કેટલા થશે? એકસો પાંસઠ. તેત્રીસ પંચા એકસો ને પાંસઠ. બસ આપણે બે આંકડા સુધી જવાનું, એટલે ઝીરો પોઈન્ટ પંચોતેર. તો પાંત્રીસ વત્તા ઝીરો પોઈન્ટ કેટલા પંચોતેર કેટલા થશે? પાંત્રીસ વત્તા ઝીરો પોઈન્ટ પંચોતેર એટલે કે પાંત્રીસ પોઈન્ટ પંચોતેર. તો આપણે madhyasth મળી ગયો પાંત્રીસ પોઈન્ટ પંચોતેર. ઓકે, તો પાંત્રીસ પોઈન્ટ પંચોતેર છે આપણે madhyasth. આનો સરવાળો ભાઈ ઇઝી છે, પાંત્રીસ વત્તા ઝીરો પોઈન્ટ પંચોતેર કરવાનું. ઓકે, પોઈન્ટ મૂકીને પછી પોઈન્ટની નીચે પોઈન્ટ આવે એ પ્રમાણે આપણે રકમ છે તે મૂકી દેવાની. તો આપણો ફાઇનલ જવાબ આવી ગયો, આન્સર આવી ગયો madhyasth પાંત્રીસ પોઈન્ટ પંચોતેર. દાખલામાં કંઈ જ નથી, થોડુંક આપણે માઇન્ડ લગાડવાનું છે. ઓકે, એકદમ બધા જ દાખલા છે madhyasth ના પણ. આંકડાશાસ્ત્ર આખું એકદમ ઇઝી છે અને વધારે વેટેજવાળું છે, જરૂર કરી લેજો. આગળનો સમ્સ હવે આપણે શીખીએ. હેલો ફ્રેન્ડ્સ, આજે હવે આપણે શીખીશું દાખલા નંબર ચાર. હવે દાખલા નંબર ચાર પણ આપણે નેક્સ્ટ લાસ્ટ દાખલો આપણે સમજાતા એ પ્રમાણે છે કે વર્ગ અને આવૃત્તિ એ આપણે નક્કી કરવાના છે. કે આવૃત્તિ ત્યાં આપેલી છે, પરંતુ આપણે વર્ગ આપણે નક્કી કરવાના છે. તો ભાઈ વર્ગ તો આપણે અહીંયા આપેલા જ છે, અઢાર, એકસો અઢારથી એકસો છવ્વીસ, એકસો સિત્યાવીસથી એકસો પાંત્રીસ, એકસો છત્રીસથી એકસો ચુમ્માલીસ. તો ફરી પાછા અહીંયા વર્ગ લંબાઈ શા માટે ભાઈ શોધવાની? તો ફ્રેન્ડ્સ અહીંયા તમે ધ્યાન દઈને જુઓ તો ખબર પડશે તમને કે અહીંયા એકસો અઢારથી એકસો છવ્વીસ, પછી અહીંયા એકસો છવ્વીસ આવવા જોઈએ. ઓકે, એની જગ્યાએ કેટલા છે? એકસો ને સત્યાવીસ, એકસો સત્યાવીસથી એકસો પાંત્રીસ. હવે એકસો પાંત્રીસ અહીં આવવા જોઈએ, એની જગ્યાએ છે એકસો છત્રીસ. મતલબ એકનો વચ્ચે ડિફરન્સ છે કે એક સંખ્યાનો વચ્ચે છે તે છોડી દીધેલી છે. તો હવે આપણે આને વર્ગ લંબાઈ ન કહેવાય, અને આપણે શું કરવું પડશે? આપણે આગળ કર્યું છે તેમ કે ભાઈ એકથી ચાર, તો ભાઈ ચારથી આઠ એવી રીતના હોવા જોઈએ. ઓકે, તો અહીંયા એકસો ને અઢાર છે તો એકસો છવ્વીસ, હવે અહીંયા એકસો છવ્વીસથી એકસો પાંત્રીસ, એકસો પાંત્રીસથી એકસો ચુમ્માલીસ આવી રીતના હોવું જોઈએ. તો આના માટે શું કરશું કે ભાઈ જો અહીંયા એકસો અઢારથી એકસો છવ્વીસ છે, એકસો છવ્વીસથી એકસો સિત્યાવીસ વચ્ચે એકનો ડિફરન્સ છે, બરાબર? હવે એકનો ડિફરન્સ છે એટલે બે સંખ્યામાં અધઃ સીમા બિંદુ અને ઉર્ધ્વ સીમા બિંદુ બંનેમાં આપણે ઝીરો પોઈન્ટ પાંચ એને આપણે વત્તા ઓછા કરશું તો આ જે ડિફરન્સ છે તે આપણે સોલ્વ થઈ જશે. મતલબમાં એકસો ને અઢાર છે એમાંથી આપણે ઝીરો પોઈન્ટ પાંચ બાદ કરશું અને એકસો છવ્વીસ છે એમાં આપણે ઝીરો પોઈન્ટ પાંચ ઉમેરશું. ઓકે, તો શું થઈ જશે? બધી સંખ્યા છે તે રેગ્યુલર થઈ જશે. તો ચલો આપણે તેમ કરતા જઈએ. તો એકસો અઢારમાંથી ઝીરો પોઈન્ટ પાંચને બાદ કરશું તો કેટલા વધશે ભાઈ? એકસો ને સત્તર પોઈન્ટ પાંચ.
ઓકે, એકસો સત્તર પોઈન્ટ પાંચ અને એકસો છવ્વીસ છે એમાં આપણે ઝીરો પોઈન્ટ પાંચ ઉમેરશું તો કેટલા થઈ જશે? એકસો ને છવ્વીસ પોઈન્ટ પાંચ. રેડી? ચાલો હવે આપણે આ બધી સંખ્યાને એ પ્રમાણે આપણે કરતા જઈએ. તો એકસો ને સત્યાવીસ છે તેમાં આપણે ઝીરો પોઈન્ટ પાંચને બાદ કરીશું તો કેટલા આવશે ભાઈ? એકસો ને છવ્વીસ પોઈન્ટ પાંચ. એટલે કે આ જે સંખ્યા છે તે અહીંયા આવી જાય, ઉધ્વસીમા બિંદુ છે આપણે આગળના અંક જે સંખ્યાની તે આપણે અહીંયા અધસીમા બિંદુ થઈ જશે. તો એકસો છવ્વીસ પોઈન્ટ પાંચ અને અહીંયા કેટલા આવશે ભાઈ? એકસો ને પાંત્રીસ પોઈન્ટ પાંચ. બરાબર. ચલો અહીંયા કેટલા આવશે? તો એકસો ને પાંત્રીસ પોઈન્ટ પાંચ, તો એકસો ને ચુમ્માલીસ પોઈન્ટ પાંચ, એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ અને એકસો ત્રેપન પોઈન્ટ પાંચ, એકસો ત્રેપન પોઈન્ટ પાંચ, એકસો ને બાસઠ પોઈન્ટ પાંચ. ઓકે, એકસો બાસઠ પોઈન્ટ પાંચથી એકસો ને એકોતેર પોઈન્ટ પાંચ અને એકસો એકોતેર પોઈન્ટ પાંચથી લઈ અને એકસો ને એંસી પોઈન્ટ પાંચ. તો આ આપણે થઈ ગયું વર્ગ લંબાઈ. ઓકે, આ થઈ ગયું છે આપણે વર્ગ લંબાઈ. સમજી ધ્યાન તો કુમાર ધક્કો બસ. ચલો હવે આપણે આવૃત્તિ, તો આવૃત્તિ તો અહીંયા આપેલી છે ભાઈ. આવૃત્તિ કેટલી છે? પાંચ, સોરી ત્રણ, પાંચ, નવ, બાર, પાંચ, ચાર અને બે. ઓકે, એમાં કંઈ સુધારા વધારે કંઈ કરવાની જરૂર નથી. હવે આપણે સંચય આવૃત્તિ મેળવવાની છે. તો ખબર હશે તમને સંચય આવૃત્તિ કેવી રીતના મેળવાય છે. પહેલાં ત્રણના ત્રણ મૂકી દેવાના. ઓકે, ત્રણમાં કેટલા ઉમેરશું? પાંચ, એટલે કેટલા થશે? આઠ. આઠમાં કેટલા ઉમેરશું? નવ, એટલે આઠ દુ સોળ ને એક સત્તર, સત્તર થઈ જશે. સત્તરમાં કેટલા ઉમેરશું? બાર, તો સત્તરમાં બાર ઉમેરશું તો સાત, આઠ અને નવ એટલે ઓગણત્રીસ થશે. ઓગણત્રીસમાં કેટલા ઉમેરશું? પાંચ, એટલે ચોત્રીસ. અને ચોત્રીસમાં કેટલા ઉમેરશું? ચાર, એટલે આડત્રીસ. અને આડત્રીસમાં કેટલા ઉમેરશું? બે, એટલે ચાલીસ. ઓકે, તો આ બની ગઈ આપણે સંચય આવૃત્તિ. હવે આનો સરવાળો કરશું પહેલાં તો આવૃત્તિમાં, કારણ કે એન ગોતવા માટે. તો એન બરાબર પાંચ ને ચાર આઠ, આઠ પાંચ ને ત્રણ આઠ, આઠ ને નવ, આઠ દુ સોળ ને સત્તર, સત્તર ને બાર, સત્તર અઢાર ઓગણીસ ઓગણત્રીસ, ઓગણત્રીસ ને પાંચ એટલે ચોત્રીસ, ચોત્રીસ ને ચાર, ચોત્રીસ ને ચાર આડત્રીસ, આડત્રીસ ને બે ચાલીસ.
કેટલા આવશે ભાઈ? ચાલીસ. એન બરાબર આપણે મળ્યા ચાલીસ. હવે આપણે મેળવવાનું છે madhyasth વર્ગ, કારણ કે madhyasth વર્ગ મેળવવા માટે થઈ અને આપણે શું કરીશું ભાઈ? એમ ગોતીશું. તો એમ બરાબર આપણે ખબર છે સૂત્ર એન ના છેદમાં ટુ, એટલે કે ચાલીસ ભાગ્યા બે બરાબર કેટલા આવશે? વીસ. તો એમ બરાબર વીસ મળ્યા. તો ભાઈ વીસ આમાં છે ક્યાંય જોવાનું છે, આવૃત્તિમાં ક્યાંય વીસ છે નથી. તો વીસ પછી તરત આવતી સંખ્યા કઈ? વીસથી મોટી સંખ્યા, નાની સંખ્યા લેવાની નથી. વીસથી મોટી છે ઓગણત્રીસ. ઓકે, તો ઓગણત્રીસ વાળું જે ટેબલ છે ભાઈ, ઓગણત્રીસ વાળી જે હરોળ છે તે આપણે બની છે madhyasth વર્ગ લંબાઈની. તો madhyasth વર્ગ કેટલો બનશે? એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચથી એકસો ત્રેપન પોઈન્ટ પાંચ. તો madhyasth વર્ગ એ લખી નાખશું આપણે, madhyasth વર્ગ બરાબર એકસો ને કેટલા છે ભાઈ? ચુમ્માલીસ પોઈન્ટ પાંચથી એકસો ને ત્રેપન પોઈન્ટ પાંચ. તેથી madhyasth આવૃત્તિ કઈ બનશે આપણે? એલ બરાબર લો બાઉન્ડ્રી પોઈન્ટ, એટલે એલ બરાબર આપણે મળશે એકસો ને ચુમ્માલીસ પોઈન્ટ પાંચ, બરાબર? એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ આપણે મળ્યા એલ. ચલો, સૂત્રમાં આપણે બીજી જરૂર પડશે ભાઈ, એલ આપણે આવી ગયા, એમ આપણે મેળવવાના છે. ચલો, બીજા આપણે જરૂર પડશે આપણે સીએફની. તો સીએફ ક્યાં છે? સત્તર. આપણે ખબર છે ભાઈ કે ભાઈ madhyasth વર્ગ જે madhyasth કિંમત આપણે મળી તેની ઉપર, એટલે કે સીએફ એટલે સત્તર, સી બરાબર સત્તર. હવે એફ બરાબર એફ બરાબર બાર. હેશ બરાબર કેટલા છે ભાઈ? તો ડિફરન્સ કેટલો છે? ડિફરન્સ એકસો અઢારથી એકસો છવ્વીસ, મતલબ એકસો સત્તર પોઈન્ટ પાંચથી એકસો છવ્વીસ પોઈન્ટ પાંચ, એટલે કે નવનો નવનો ડિફરન્સ છે કે ઝીરો એક અને દસ, એકસો ને છવ્વીસથી એકસો ને સત્તર એટલે ઓગણીસનો ડિફ નવનો ડિફરન્સ છે ભાઈ. ઓકે, અહીં આપણે આવશે એસ બરાબર નવ. ઓકે, ચલો હવે આપણે શું મેળવવાનું છે ભાઈ? સૂત્રમાં બીજી શેની જરૂર પડશે? બસ બીજી કોઈની જરૂર પડવાની નથી. તો આપણે સૂત્ર લખી નાખશું અહીંયા. સૂત્ર એમ બરાબર એલ પ્લસ એલ પ્લસ એનના છેદમાં ટુ માઇનસ સીએફ એના છેદમાં એફ ગુણ્યા એસ. આ સૂત્ર છે.
બરાબર. હવે આપણે આ સૂત્રમાં કિંમત બધી આપણે મૂકી દઈશું. એલ બરાબર આપણે મળશે મળ્યા છે ભાઈ એકસો ને ચૌદ પોઈન્ટ પાંચ વત્તા એનના છેદમાં ટુ. જો અહીંયા આપણે લખેલું છે એનના છેદમાં ટુ કેટલા છે ભાઈ? વીસ છે. અહીં લખી નાખીએ આપણે વીસ, વીસ માઇનસ સીએફ, સીએફ કેટલા છે? સત્તર, એના છેદમાં એફ, એફ કેટલા છે? બાર, એને ગુણ્યા એસ, એસ છે આપણે નવ. ચલો એકસો ને ચૌદ પોઈન્ટ પાંચ વત્તા વીસ માઇનસ સત્તર કેટલા થાય? ત્રણ, ત્રણના છેદમાં બાર ગુણ્યા નવ. તો અહીંયા કંઈક ઉડે છે, નવ ત્રણ ચોક્કો ને બાર, બરાબર. એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ વત્તા આની સાથે ગુણાકાર છે નવ, એટલે નવના છેદમાં ચાર, એટલે નવ ભાગ્યા ચાર કરી નાખીએ. નવ ભાગ્યા ચાર, ચાર બે આઠ, કેટલા વધશે? એક પોઈન્ટ જીરો જીરો, ચાર બે આઠ, કેટલા વધશે? બે, અને ચાર પાંચ વીસ. તો અહીંયા આપણે આનો આન્સર આવે ઝીરો પોઈન્ટ પચીસ, એટલે સોરી બે પોઈન્ટ પચીસ, બે પોઈન્ટ પચીસ, એટલે એકસો ને ચુમ્માલીસ પોઈન્ટ પાંચ વત્તા બે પોઈન્ટ પચીસ, એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ વત્તા બે પોઈન્ટ પચીસ કરવાનું છે. ભાઈ આનો સરવાળો પણ આપણે આવડતો હોવો જોઈએ. એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ, તો એ પોઈન્ટ પછી બે આંકડા છે ને તો આ પાછળ ઝીરો મૂકી દેવાનું અને પછી કરવાના છે આપણે બે પોઈન્ટ પચીસ, પોઈન્ટની નીચે પોઈન્ટ આવે તે પ્રમાણે પાંચ સાત પોઈન્ટ છ ચાર અને એક. તો આપણે ફાઇનલ આન્સર આવશે એકસો ને છેતાલીસ પોઈન્ટ પચીસ. એ આપણે શું મળ્યા? એમ, એટલે કે madhyasth આપણે મળ્યું. કે પાંદડાઓની madhyasth લંબાઈ કેટલી છે? એકસો ને છેતાલીસ પોઈન્ટ પાંચ. તો આ પ્રમાણે દાખલો આપણે કોઈ પણ સંખ્યા આવી રીતના આપેલી હોય ભાઈ તો સૌ પ્રથમ આપણે તેને વર્ગ નક્કી વર્ગ લંબાઈમાં ફેરવી નાખવાનું અને ત્યાર પછી આપણે સમ છે તે ગણવાનો છે. હવે આપણે આગળના બીજા બે દાખલા છે તે આવતા વિડીયોમાં જોઈશું.